આપણી ગાય આજ થોડીક મોરી મોરી હોય એવું મને દેખાય. જો હવે એકદમ સુનમુન થઈ ગઈ. રામ રામ દૈરાન, કે દૈરે બધે મજામાં? મેં એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો, હા, આજ તો મિત્રો મેં આ જોવો તો નવીન કિક કર્યો. આ તો અમારો પાડો સૂતો જ હોય સવારમાં, 3-4 લીટર દૂધ પીએ ને તમારે મજાથી. એ આપણે ટીલુની બંધ કરી દીધું, ટીલું જવરાવાનું બંધ કરી દીધું. આ ભાઈની જોવો, મેં અહીં જોવો, સવારે ઉઠે ને ડબલું પહેરાવવું પડે, ન કરતા મિત્રો રાડ્યું નાખે, રાડ્યું નાખે, રાડ્યું નાખે, ત્યાં આપણી કાન ફાટે જાય એવી એવી રાડ્યું નાખે. ને પ્રમાણે તમે વ્લોગ બનાવ્યો તો તમે જોયું છે કે મેં બોઘરું એક આખું એને દૂધ પીવડા દીધું. તોય તમે વાત નહીં માનો, એની 3 વાગ્યા છે દી રાડ્યું ચાલુ કરી હતું ને તો શર્ટ મેં હજી દૂધ ન પીવડાવ્યું ને ત્યાં સુધી. પછી મેં કામ કર્યું ખબર કે 4 લીટર દૂધ ને 2 લીટર ચા, પછી બંધ થયો. 2, 3, 4, 5, 5, 6 લીટર પીવડાવ્યું તારી ધ્રાણવા ખૂંટ્યો. આ ધ્રાઈ છે, જોતા જોતા ધ્રાઈ છે કે બીડ્યો ખૂંટ્યો છે. હાલ પીવો ને દૂધ એ, હાલ પીવરાવતા બિસાડા રે મોતના મૂંગો દે દીધો. પણ તારો ઉપાડો એવો હે ને, મૂંગો જ દેવો પડે ને. તો હાથની જીભ કાઢે હતી. તો મિત્રો આપણે છે ને એને હાલો પીવરાવી દઈએ દૂધ. હા, મને ખબર છે. જો આમાં છે દૂધ, આમાં છે ચા. અરે પણ તારી જાતની ભૂંડડા. 2 લીટરની ટોપડી ભરીને રાખી દૂધની, ખોટું નહીં બોલા સાસુ, તને જ પીવું. 2 લીટર, 2 લીટર યાદ રાય. આ રૂઠિયો ફાટે નથી પડતો તે જાય. પીએ ગો એટલી ઘડી પીએ સારી.
માખીયું હક નથી દેતી. આ વાસણો તો આવ્યો, માખી એવી આવી વાસણા ફેરી. પીએ ભાઈ સાય બધું. હાણ. આજ તો હે ને ડબલું પહેરા દીધું તો ઓછો રાયડું નાખતો હતો. આ ડબલાનું કામ સારું છે રાયડું નાખવામાં બધું. લાવે જાકણી થોડી પીવરાવી હો, એટલાકમાં કામ થાય, પીએ જાય એટલે. મિત્રો, હમણાં હે ને વાયરલ થાય આપણે ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં ને, તમને ખબર હોય તો અમારા મેર દાયરાના જે ફોટા જૂના વાયરલ થાય ને, એ જે મેરાના, જે મેરાનો રાહીતર છે આ અટાણે હાલમાં જે આ મેરો ભરાતો. હવે કાં ગાડા રાખતા હોય એ ખબર નથી. હું આવ્યો મિત્રો ખાણ ભરવા, એ રિક્ષા ઊભી રાખે ને મને મારે ઓહાણ આવે ગયું. હવે તો આમાંય થાય મેરો ને આમાંય ભરાય. હવે તો કાં સરકારી મેરો થઈ ગયો ને, એટલે એ તો કંઈ જૂના જે મજા આવતી એવી મજા તો એમ ન આવે. સરકારી મિત્રો મેરો થઈ ગયો. આજ ભાત છે નહીં. રામ રામ દાયરા, કી દાયરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આપણી ગાય આજ થોડીક મોરી મોરી હોય એવું મને દેખાય. જો હવે એકદમ સુનમુન થઈ ગઈ. હુરમાં તો ને, પણ હુરમાં હોય તો એ લગભગ 5 કિલોમીટર કાપી નાખે. થોડું કે એવું ભરવાનું બાકી છે. હજી એક આધો દી કદાચ કાઢે જ આવી હોય તો કાઢે જાય, કંઈ નક્કી નહીં. હજી એવું નથી, હજી ભરે એ ટાઈપનું ભર્યું નથી, એટલે કે એક આધો દી કદાચ કાઢે જ આવી હોય તો કાઢે જાય. હાલમાં હમણાં તો હાવ ફૂલ થઈ ગઈ નહીં મારવામાં. મિત્રો, હમણાં હે ને મારવા વ્યાજીમ ટાણે આવે ને એટલે હાવ એકદમ તીખી તલવાર જેવી થઈ જાય. એની પાસે ખીલો વારવા જવો હોય ને તોય ન જવા દે. પછી વાલીમાં કે ભના ખીલો વાળો એક વાર દે નહીં, પછી વાર દેવો પડે, કામ કરું? મારવા જ દોડે, મણી નો મારવા દોડે, અડધા પાણી ન મારવા દોડે. હવે બાઈઓની તો હાવ જમ દેખે, છોકરાઓની જમ દેખે, તોય હતકમાં તો કઠોર થઈ, લાકડી લઈને પાણી કરવા છોડે લઈ હું ન હોય તો. હાલીમાં તો બી અમારે.
આનું નક્કી નહીં ને કી હિંગડું માર લે, કાર હિંગડું માર લે, આનું કઈ નક્કી નહીં, ગમે તારું. આવી થોડીક તીખી બહુ છે. કઈ બાબા મણી અહીં ઘૂકતા કરે પણ તોય વાંધો ન આવે. પણ અમારે કામ કોઈ હાથ ફેરવવાની કે ટેવ એટલી બધી નથી કાં તો આ મેલી દાટ છે એટલી વધારે ઘૂક કરે કે કાંઈ હાથને ફેરવતા હોય ને તો ન એટલો ઘૂક કરે. ઓલો તા જો એની માનો હાથ. મિત્રો, મારા આણા આવ્યા પછી તો બહુ મજા છે દુજાણામાં. ને આ હાથનું વેતર છે એના પેટમાં વેરહી ને વેરહી મારી ગાય વ્યાઈ જાય. એ તો અહીં સાંજ સવાર છે રે ચોરાઈ જ રહી, પણ હવે એકાદો દી બે દી કદાચ કાઢે. મને સવારે ત્યાં એકદમ થોડીક સકર વકર હતી તો ખૂરમાં આવી પાસે તો સુનમન છે કે તો નક્કી ન હોય, ઢોર છે ભાઈ, માલ ઢોર છે. નાણી મારે ડબલો કાઢે ને એ ડબલો તો તારે ગિફ્ટમાં આવ્યું ને એ તો તારે પહેરવાનું જ છે. આ તો તારે પહેરીને રાખવાનું છે, આ તું કાઢે કોણ નાખે? લુઠિયો આ પહેરી રાખવાનું છે, તું કોણ કાઢવાનું કે પહેલે હની મનીનો ભૂતળ. મિત્રો, ભૂતળ કેવી બની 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 બની. ઓય, નારડામાં કામ દવા ભૂંગવી પડી. હા ભાઈ, દવા ભૂંગવી પડી. આ વાંજેરી જાણી ટીલું નારડું સોટે સોટે, મારી ભૂતળનું નારડું સાટે સાટે પકવવું તારે હે. હાલો દવા ભૂંગી દે. મિત્રો, હાલો નીણ નાખવાની છે. હાલો ગાયની તાજા આની હરાવા દઈએ, અંદર નથી લેવી, કાંઈ મસણ છે ને અંદર બાંધી દઈએ. નીણ નાખવા હાટુ નીણ હારા ખાય ગમાણીમાં. તો મિત્રો, મારે ને આલા કાકાની જવાનું છે ફરીવા. ફરીવા એટલે કંઈ જાજે પલે ફરીવા જવાનું ને આ છે ટુકડો. તમે બ્લોગમાં કન્ટિન્યુ જો એટલે તમને ખ્યાલ આવે જાય કે કાં બે ફરીવા ગા. ને મિત્રો, આપણી ગાય જો બેઠી હશે તો બહુ કંઈ ખાસ એવું બધું છે નહીં. મારી ગાય હુરમાં હોય ને એટલે લગભગ 4-5 કિલોમીટર કાપે નાખે આખા દીમાં. એ પછી વાસરુનો જલમ થાય એટલા ઘુમરા મારે ઘુમરા મારે ઘુમરા મારે ઘુમરા મારે, બાકી નહીં હોય ઘુમરા. એ હતકમાં એવું કંઈ લાગે તો ફોન કરજો, તો એમ વહેલા ભાગીએ. કાંઈ નહીં, આ પાતો સિંગી રહ્યું ને માથું પર. હાલો તો મિત્રો, આપણી ભાગીએ. તો મિત્રો, એમ ફાઇનલ પૂગે કા ગોરહેર ને એક ગોશાળા હું નાલો કાકો બે આવ્યા, કાકો દીકરો. આપણે હેના હાલો ગાયું જોઈએ.
મિત્રો, આ છે એનો તબેલો. ફિનિશિંગ જારી મારેલ છે, પાછી માથે ઝાર મારેલ છે. એ હાટું જ મારી ને.
હા, એક પેલા ઈ પેલા
પેલા ઉપાડ્યું હતું.
બાદલ છે, આ છે.
બાદલ કા?
બાદલ ના ચંદ્રગુપ્ત છે. બાદલ હે આપણે આ બાજુ વાપી, વલસાડ બાજુ.
ન્યા છે. તો મિત્રો, મારી ગાયની જે ડોઝ મૂકેલ છે અને અટાણે સાંજ સવાર છે ને, એને આપણે બાદલનો ડોઝ મૂકેલ છે. કેવા વાસરો હવે હતા?
ચોક્કસ બાદલ નો.
છે. હા, મારે સેક્સી મંથ આમ મારી ગાયની મૂકેલ છે. છે એના વાસરું?
આ બાદલ ને આ બેઠી.
આ
બધા લગભગ બાદલ ના હે. ભાઈ કેમ નહીં લાગે આ હોળકી.
ઉભર્યું ક્યાં હતા?
હા, હમણાં થોડાક દી લીલાડા નું ઓલું થઈ ગયું ને હમણાં. લીલાડો.
આ બાદલ ની છે.
નેપિયર કાપે નથી નાખતા તમે?
નહીં.
આ વાડી કેમ? આ વાડી બે ઠીક, આ તો ભાડે નથી. દીપકભાઈ નું
હે?
દીપક નું.
તો મિત્રો, ગાયો બહુ બ્રીડમાં હાર્યું છે ગીરી. થોડીક સારા ને એસીથી ડૂબી રહ્યું છે, બાકી બ્રીડમાં કંઈ ઘટે નહીં. બ્રીડ બહુ સારી હો ગીર ગઈ. કઈ કાકા?
ગાય આ હારી.
કુંઠી. આ કુંઠી.
ઈ બાજુ, ઓલી બાજુ વિડીયો ન કરતો બહુ ભાઈ. જો ઉપર કે ગાબરી ઊભી છે. એને હેલા સાહેબ બનાવ્યું.
લગવા કાં?
કોરી જાય 15-20 લીટર
ટાઈમી કીવામાં નાખી તો કોક લગવા ભરતો હે.
હા, નહીં, પાછો માણસ હતો.
તો હારું અઘરું પડતું હતું.
એક આ કુંઠી છે, એક આ કુંઠી છે.
હા, વાંધો ન થતો.
રિટર્ન.
ઈ પેલી વાસળી, પાછી ઓલી પણ છેલ્લી છે, એ વાસળી એ બાદલ.
કઈ છેલ્લી? ઓલી છેલ્લી બાદલ ની છે?
એ બાદલ ને ના, એ બાદલ ને.
ઓલી મોટી ઊભી છે.
હા.
હમ.
હા, એ બાદલ.
મારે કામ આવે, મારે ગાય હાંસવા છે.
એમ.
મારી ગાય દેહી છે.
સેક્સીમનમાં તો વાસળી.
હં. એ તો વાસળી જાય છે, પણ કેવી આવે હવે.
બાદલ પાછો લેવાનો છે આમાં.
હા, આ વાસળી ભારે રૂપારી મુંડો છે. હા, એકદમ ધવરાવે નો તો મોકરાવી રાખો તો ગાયું.
ને રાતની પછી હું હજી દોવા દેતી હોય ને એને બધાને બાંધી દેવાની.
ઠીક, ને વાસરો ને બાંધી દેવાના.
વાસણ બાંધેલા જ હોય રાતના.
આમાં ને આમાં?
હો, બામાં નામાં.
હા, તે ફર્યા ને રે ને.
હો, ફરી આવે ને એ લીટી પછી વા કુંડી છે, પાણી બાણી પીએ.
પીએ લે યાર. ઉમાય હુકલ નીણ જ નાખી.
લીલાડો ઓછો છે હમણાં તો. એમાં જો ઢોરો થોડા બગડે ગદબ થઈ જાય ને પછી.
પછી નહીં વાંધો હવે. હા, તો મિત્રો, મારે આલા કાકાની હેને ગોરહેર આવવાનું હતું. ગોરહેર આલા કાકાની પાર્સલ પેકિંગ કરાવવાનું હતું, ત્યાં પાર્સલ પેકિંગ કરાવ્યું. એટલે પાર્સલ પેકિંગ કરાવે, નોઘણભાઈ ભીહું સારતા હતા, નોઘણભાઈ પાસે આટો મારવો. એટલે નોઘણભાઈ પાસે આટો મારે ને પછી પાછા ઘેર, કે આપણી ગાય પાછી મોરી મોરી છે, એટલે ગાય પાસે ઘેર રીતે છે હતકમાન વાલીમાન પાછા અહીં ઘેર હોય તો ઉપાધિ નહીં. ચાલો, તો થોડુંક માધુપીર કામ છે, માધુપીર કામ પતાવે ને પછી ઘેર પૂછ્યું પાછા. ચાલો મિત્રો.
મગનભાઈ, આને છે ને એક દી તું છે ને ફળિયામાં બે શેરના તગારા મેલે, સામે મોરો ઊભી હોય ને તો વીડિયો પછી કે બે શેરના તગારા
હા, જોટો કઈ બેલડાની હોય એવી હે.
પાડાને નહોતા મેલે તો.
તો મિત્રો, અમે હેને પાર્સલ પેકિંગ કરાવે અને અટાણે પુગાવ્યા નોઘણભાઈનું ખાડું જોવા. તો આસ્તા ખાડુમાં નોઘણભાઈ પોતી આવ્યા, નકર તો ગોવાર આવે. એટલે નોઘણભાઈ આસ્તા પોતી ખાડુમાં આવ્યા. આખું ખાડું છે નોઘણભાઈ પરમાર ને, પરમાર, નોઘણભાઈ પરમારનું ખાડું છે. ને મિત્રો, ધૂન ભીહું રાખે, એકથી એક સળિયા થયું. એટલે મિત્રો ઘેર બાંધ્યું, આથી હર હતા ઘેર બાંધ્યું. નોકરભાઈ, ગલતી તો છે કે છે ને? ચારો કાઢે દે હે. એક ભગરી દો આઈ રહી.
માતા પૂગે મને માન નાખ્યું તમારી માની દીકરી. દારૂ નહીં, જુગાર નહીં, બીડી નહીં.
સીતારામ ભાઈ. મિત્રો, પ્યોર જાફરાબાદી હો.
કા ગોવારી કર લેવી? ભગર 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 ભગર. હા, લાકડી જ લઈ લીધી એમ. હે કાકા, તમને કા લાકડી જ લઈ લીધી એમ, કાં ગોવારી બાકી છે?
નો કઈ વેચવાનો.
ભીહું કેમ આવી ભીહું થાય છે આપણા ગામમાં? કઈ નોર આવો.
આપણા ગામમાં નથી, એટલે એરિયામાં આવો વસ્તુ.
ભગર ભગર ભગર
હવે આપણે ભાગશું
ભગર ભગર
આ ફેરે. જોતી લાકડી ભાઈ.
ભગર.
આય બને છે એનો.
હમ.
કેટલા મહિને કાઢ લે?
કઈ નહીં.
ભાઈ દુઆ તો દે દીધી ને?
હા, દોવા દે બે એક ત્રણ દોવા દે, ત્રણ આપણે બે જણા છે.
તો નો માથે પડે. એ નો ભાઈ, એ અમે ભાગ. મારે છે રાત થોડી જ વે જા જા કાં મરી ગયા.